નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આગામી 7 જુલાઈએ આવનાર પ્રભુ શ્રી જગન્નાથજીની રથયાત્રાના અનુસંધાને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ મળી હતી. ડીવાયએસપી કેશવાલાની અધ્યક્ષતામાં રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ તથા મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ શાંતિ સમિતિની મીટિંગમાં ડીવાયએસપી ડાભી, ટાઉન પીઆઈ કેડી ગોહિલ દ્વારા હાજર સૌ શાંતિ સમિતિના સભ્યોનું જરૂરી માર્ગદર્શન આપ્યું. ડીવાયએસપી કેશવાલાએ જણાવ્યું કે પ્રભુ જગન્નાથજીની રથયાત્રા કોમી એખલાસમાં શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય અને સૌ નગરજનો શ્રી જગન્નાથજીના શાંતિપૂર્ણ દર્શન થાય તેવી મારી શુભકામનાઓ. આ 42મી રથયાત્રા મોડાસા શહેરમાં શ્રી જગન્નાથ પ્રભુ આ દિવસે સામેથી ભક્તજનોને દર્શન આપતા આવતા હોય, સૌ અરવલ્લી તથા મોડાસા તાલુકો, મોડાસા શહેરના ભક્તજનો આ દર્શનનો લાભ લેવા રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસા દ્વારા ભાવભીનું આમંત્રણ છે. આ શાંતિ સમિતિની બેઠકમાં મુસ્લિમ બિરાદરો તરફથી લાલાભાઈ, કોર્પોરેટર મોડાસા નગરપાલિકા તથા રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ દ્વારા 42મી રથયાત્રા કોમી એખલાસ સાથે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થશે તેવી બાહેધરી આપી. પોલીસ પ્રશાસનનો હર હંમેશ રથયાત્રા નિમિત્તે સાથ સહકાર મળતો આવ્યો છે અને આ વખતે પણ મોડાસા ટાઉન પીઆઈ ગોહિલ સંપૂર્ણ સાથ સહકાર આપવાની વાત કરી.